Surat organ city તરીકે પ્રખ્યાત થઈ રહ્યું છે, ત્યારે સુરતના વેલંજા ખાતે રહેતા બ્રેનડેડ થયેલા યુવાનના અંગોનું દાન કરી ત્રણને નવજીવન અપાયું છે. મૂળ અમરેલીના કુકાવાવના અને હાલ વેલંજા ખાતે શુભમ રો હાઉસમાં રહેતા નવનીત વસાણી ગત 19 એપ્રિલ 2024ના રોજ સાંજે વ્યારા ખાતે અકસ્માત નડ્યો હતો, જેથી પરિવારને જાણ કરાતા પરિવાર દ્વારા વ્યારા સિવિલથી 108માં surat ખાતે શિફ્ટ કર્યા હતા. ત્યારબાદ 108 મારફતે તેઓને surat સિવિલમાં ખસેડાયા હતા અને તેમને વધુમાં સારવાર માટે તાત્કાલિક વરાછા રોડ ખાતે પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં નવનીતભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરાઈ હતી. 3 દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના doctor Harin Modi, doctor Ayush Golakiya, doctor Mittal Kothari, doctor Jignesh Gendiya, doctor Bhupendra Makwana દ્વારા તેઓને બ્રેનડેડ જાહેર કરાયા હતા. પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડોક્ટર નિલેશભાઈ માણિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને વસાણી પરિવારના સભ્યો સાથે વિસ્તૃતમાં ચર્ચાઓ થઈ. નવનીતભાઈથી નાના ભાઈ મુકેશભાઈ બ્રેનડેડ થયેલા દર્દીનું અંગદાન કરી બીજા અન્ય માણસોને જીવન બચાવી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી વાકેફ કર્યા હતા. વધુમાં એમને જાણ હતી કે આ શરીર બળીને ખાખ થવાનું છે, તો આપણે શા માટે અંગદાન ના કરીએ? જેથી કરીને એમણે અને એના સંબંધી ડોક્ટર કૌશિકભાઈ ધોરજિયા, અજયભાઈ માંગરોળિયા, ભાવિનભાઈ વેકરિયા, સુમિતભાઈ વસાણી, એડવોકેટ કેતનભાઈ ડોબરિયા, માતા ઉષાભા પડાળિયા તથા પીપી માણિયા હોસ્પિટલના ડોક્ટર નિલેશભાઈ માણિયા, ડોક્ટર ભૂપેન્દ્ર મકવાણા, રાજ નાકરાણી, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યા બાદ પરિવારના દરેક સભ્યો તથા સંસ્થાઓ સભ્યો સાથે નાના ભાઈ મુકેશભાઈને સમગ્ર વસાણી પરિવાર એક જૂથ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન તથા પીપી માણિયા હોસ્પિટલ દ્વારા gujarat સરકાર સોટો અને નોટોમાં રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
નવનીતભાઈના પુત્ર જે IT ક્ષેત્રે પ્રથમ વર્ષમાં પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, જેની ગઈકાલે પણ એક એક્ઝામ હતી અને આવતીકાલે પણ એક એક્ઝામ છે. એ દરમિયાન પણ આ જે સારું કામ કરવું પરિવારને ખૂબ બિરદાવવા લાયક છે. આ વસાણી પરિવારના યુવાનના લીવર આઈકેડીઆરસી દ્વારા સ્વીકારવામાં આવ્યું છે, હૃદય યુએન મહેતા દ્વારા સ્વીકારવામાં આવ્યું છે અને બંને હાથોનું દાન ગ્લોબલ હોસ્પિટલ મુંબઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. દર્દી નવનીતભાઈ નાથાભાઈ વસાણી તેઓના સંયુક્ત પરિવાર સાથે શુભમ રો હાઉસ, ઉમરા વેલંજા સ્થિત રહે છે. જેઓનું મૂળ વતન જંગર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી છે.
Jeevandeep Organ Donation Foundation, PP Maniya Hospital તથા વસાણી પરિવારના સંયુક્ત પ્રયાસે અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી હૃદય, લીવર અને બંને હાથમાં અંગોના દાન દ્વારા અન્ય ત્રણ લોકોને ફરી નવજીવન મળ્યું છે. અમદાવાદના યુએન મહેતા હોસ્પિટલ દ્વારા હૃદય અને આઈ કેરીઆરસી દ્વારા લીવર અને બંને હાથોનું દાન મુંબઈ ખાતે ગ્લોબલ હોસ્પિટલમાં સ્વીકારવામાં આવ્યું હતું. તમામ લેવાયેલા ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે એ માટે gujarat પોલીસ દ્વારા પીપી માણિયા હોસ્પિટલથી surat એરપોર્ટ માટે બે વિવિધ ગ્રીન કોરિડોર તથા પીપી માણિયા હોસ્પિટલથી અમદાવાદ સુધીનો 269 કિલોમીટરનો વન ગ્રીન કોરિડોરનો વિશેષ બંદોબસ્ત કરીને ભારે જહેમત બાદ ઉઠાવતા સમયસર અંગો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. Bureau report, Hind TV news, Surat.